ક્ષત્રિય રાજપૂત સમાજ અમરેલી દ્વારા વિજયાદશમી નિમિત્તે કરાયું શસ્ત્ર પૂજન. ક્ષત્રિય રાજપૂત સમાજ અમરેલી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વિજયાદશમી પર્વ નિમિત્તે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ રાખેલ હતો. ફોરવર્ડ સ્કૂલના મેદાનમાં સમ સમી એટલે કે ખીજડાના વૃક્ષ નીચે શસ્ત્ર પૂજન કરવામાં જૂની પરંપરા મુજબ સમીના વૃક્ષની નીચે શસ્ત્ર પૂજન મહાભારત કાળથી થતું આવ્યું છે. અસત્ય પર સત્યનો વિજય એટલે વિજયાદશમી એટલે કે દશેરા નિમિત્તે અમરેલી ખાતે રહેતા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા ભવ્ય અને પરંપરાગત શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. વર્ષોની પરંપરાને જીવંત રાખવા રાજપૂત સમાજના ભાઈઓ, વડીલો, યુવાનો તેમજ બાળકો ઉપસ્થિત રહ્યા હતા. પારંપરિક સાફાથી સજ્જ સર્વે ક્ષત્રિય ભાઈઓએ પોતપોતાના શસ્ત્રોનું પૂજન બ્રાહ્મણ દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી કરાવેલ હતું. આ કાર્યક્રમમાં રાજપૂત સમાજની બહેનો પણ હાજર રહી હતી. કાર્યક્રમના અંતે મા જગદંબા ભવાનીની આરતી કરી સમી વૃક્ષનું પણ પૂજન કરવામાં આવ્યું હતું. વડીલો દ્વારા યુવાનોને વીરતા અને ધર્મપાલન કરી સમાજ અને રાષ્ટ્રના ઉત્થાન માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા. આ શસ્ત્ર પૂજન દ્વારા રાજપૂત સમાજે પોતાની ભવ્ય સંસ્કૃતિ અને શૌર્ય પરંપરાને યાદ કરીને ગૌરવની લાગણી અનુભવી હતી. અહેવાલ વાડિયાભાઈ ખુમાણ, Amreli times news, Amreli.